ચોરી થયેલ સામાન નો ભેદ ઉકેલતી વાપી પોલીસ. વલસાડ જિલ્લામાં અને દાદરાનગર હવેલીના સેલવાસ ઉપરાંત ઉત્તર પ્રદેશમાં 25થી વધુ ચેઇન સ્નેચિંગ, ધાડ, લૂંટ, હત્યા, આર્મ્સ એક્ટના ગુના આચરી તરખાટ મચાવનાર ગેંગના બે આરોપીઓને વલસાડ પોલીસે બે તમાચા, જીવતા કારતૂસ, ચોરીની બાઇક સહિત કુલ રૂપિયા 1,50,040 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. આ આરોપીને ઝડપી પાડ્યા બાદ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ પત્રકાર પરિષદ બોલાવી વિગતો આપી હતી કે વલસાડ જિલ્લામાં બે અલગ અલગ ચેઇન સ્નેચિંગના બનાવ બન્યા હતા, જેમાં એક બાઇક પર સવાર બે ઈસમોએ રસ્તે જતી મહિલાઓની ચેઇન સ્નેચિંગ કરી હતી અને તેમનો પ્રતિકાર કરવા આવનાર લોકો સામે તમંચા જેવા હથિયાર બતાવી ધમકાવી નાસી ગયા હતા. આ ઘટના બાદ વલસાડ જિલ્લા પોલીસના અલગ અલગ પોલીસ મથકના ઇન્ચાર્જ એસઓજી, એલસીબીની ટીમને તાત્કાલિક તપાસ હાથ ધરવા સૂચના આપી હતી, જેમાં વાપીના ડુંગરા પોલીસ મથક વિસ્તારમાંથી ચોરાયેલ એક બાઇક, એક તમંચો અને જેકેટ મળી આવ્યા હતા. જે બાદ વધુ નાકાબંધી ગોઠવવામાં આવી હતી, જે દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 પર ભિલાડ પોલીસ મથક વિસ્તારમાં બંને આરોપીઓને બાઇક સાથે મહારાષ્ટ્ર તરફ જતા ઝડપી લીધા હતા. પકડાયેલ બંને આરોપીઓમાં એકનું નામ આતમરામ ગોવિંદ સાહાની છે, જ્યારે બીજાનું નામ મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના મોહમ્મદ ઇસ્લામ અંસારી છે, જે મૂળ યુપીના રહેવાસી છે. ઉપરાંત તેમની સાથે તેમના હથિયારો પૂરા પાડનાર અને મોબાઈલ ચોરી, ચેઇન સ્નેચિંગ, લૂંટ જેવા ગુનામાં સાથ આપનાર સંદીપ સુંદરલાલ, ભારત પ્રસાદ સરોજ, સુનિલ યાદવ અને દુર્ગેશ ઉર્ફે દેવો બ્રિજભાન યાદવને વોન્ટેડ જાહેર કરાયા છે. આ તમામ લોકો સામે વલસાડ જિલ્લામાં, દાદરાનગર હવેલીમાં અને ઉત્તર પ્રદેશમાં ધાડ, લૂંટ, ચેઇન સ્નેચિંગ, આર્મ્સ એક્ટ અને મર્ડર સહિતના 25થી વધુ ગુનામાં નોંધાયેલા છે. હાલ બંને પકડાયેલ આરોપીઓ આતમ રામગોવિંદ સહાની અને મોહમ્મદ હનીફ પૂર્વે અંસારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે આ ગુનામાં કુલ બે દેશી હાથ બનાવટના તમંચા, જીવતા કારતૂસ, ચોરી કરેલ બે નંબર વગરની મોટરસાયકલ, મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા મળી કુલ 1,50,040 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે અને પકડાયેલ બંને ઈસમો સામે ડુંગરા પોલીસ મથક, વલસાડ રૂરલ પોલીસ મથક, ભિલાડ પોલીસ મથક, દાદરાનગર હવેલીના સેલવાસના પોલીસ મથકમાં નોંધાયેલ 7 જેટલા ડિટેક્ટ કર્યા છે. જ્યારે રીઢા ચેઇન સ્નેચરો સામે ઉત્તર પ્રદેશના અલગ અલગ જિલ્લાઓમાં મળી ને 25થી વધુ ગુના નોંધાયેલ છે. હાલ પોલીસે સમગ્ર ઘટના અંગે આ ગેંગના બે આરોપીઓને પકડી વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Bankim Jalam, Vapi.
Valsad જિલ્લાના Valsad rural police station, Valsad city police સ્ટેશનમાં છેલ્લા એક મહિનામાં અલગ અલગ સમયે બે ચેઇન સ્નેચિંગના બનાવો બન્યા હતા અને બંને બનાવોમાં જે બાઇક ઉપર આવેલા આરોપીઓ હથિયાર બતાવીને ધમકાવીને ચેઇન સ્નેચિંગ કરેલું હતું. બંને બનાવોની ગંભીરતાને ધ્યાન રાખીને તાત્કાલિક તમામ જિલ્લાની તમામ ટીમો, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, સાથે સાથે વલસાડ સિટી, વલસાડ રૂરલ તમામ કામે લગાડવામાં આવી હતી. જે બીજો જે બનાવ બન્યો હતો ચેઇન સ્નેચિંગનો, એ દરમિયાન સમગ્ર જિલ્લામાં નાકાબંધી આપવામાં આવી હતી અને નાકાબંધી દરમિયાન આરોપીઓ છે એ પારડી પીઆઈ ગઢવીએ એનો પીછો કર્યો હતો અને પીછો કરતા આરોપીઓ વાપીના કોઈ વિસ્તારમાં બાઇક ફેંકીને જતા રહ્યા હોય એવાની અમને હકીકત મળી હતી. Valsad city, Vapi town, Vapi GIDC, Dungra તમામ પોલીસ કામે લાગેલી હતી. આ જે ગુનાને અંજામ આપ્યો હતો એ બાઇક છે એને બિનવારસી કબજે કરવામાં આવ્યું હતું અને ગુનામાં એમણે પહેરેલા જેકેટ, એની સાથે સાથે એક દેશી કટ્ટો પણ ત્યાંથી મળી આવ્યો હતો. બનાવોની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ એકઠું કરવામાં આવ્યું હતું અને આ ઇન્ટેલિજન્સના આધારે ભિલાડ વિસ્તારમાંથી આ બંને આરોપી જેણે ચેઇન સ્નેચિંગ અને લૂંટ કરી હતી એ બંને આરોપીને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે. બંને આરોપી જે આતમ સાહની અને બીજો જે આરોપી છે મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના અંસારી, આ બે આરોપીની આપણે ધરપકડ કરી છે. આ બંને આરોપીને પકડ્યા ત્યારે પણ એમની પાસે એક અન્ય બીજું હથિયાર દેશી કટ્ટો પકડી પાડવામાં આવ્યો છે અને બંને આરોપીઓની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. અને એમની જે વધુ પૂછપરછ કરી છે એની અંદર જે આ બંને આરોપીઓ છે એમના દ્વારા આ બે જે ચેઇન સ્નેચિંગની લૂંટ કરી છે એની અંદર બે બાઇક ચોરી કરીને આ લૂંટના અંજામ આપવામાં આવ્યો હતો. સાથે સાથે આ ચેઇન સ્નેચિંગ લૂંટ કરવા માટે એમણે હથિયારો પણ એમના જે મિત્ર છે સંદીપ, સાથે સાથે સુનિલ અને ત્રીજો દુર્ગેશ, આ ત્રણની મદદથી હથિયારો પણ ઉત્તર પ્રદેશથી મંગાવેલા હતા. એટલે કુલ બે આર્મ્સ એક્ટના ગુનાઓ, બે બાઇક ચોરી, બે ચેઇન સ્નેચિંગ વિથ લૂંટ અને એક જૂની મોબાઈલ ચોરી, એમ 7 જેટલા ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે.
જે આ યુપીનો જે ગેંગસ્ટર એક્ટમાં જે નામચીન છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આ આતમ રામ ગોવિંદ સાહની છે, આતમ સાહની એ ઉત્તર પ્રદેશનો નામચીન ગેંગસ્ટર છે. ગોરખપુર અને આસપાસના બસ્તી અને ગોરખપુર આ જિલ્લાઓમાં એની ગેંગ ઓપરેટ કરે છે અને એની વિરુદ્ધમાં ગેંગસ્ટર એક્ટ સહિત 25 જેટલા ધાડ, ઘરફોડ, લૂંટ, આર્મ્સ એક્ટના ગુનાઓ, અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુનાઓ દાખલ થયેલા છે. મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના છે એની વિરુદ્ધમાં પણ 15થી વધુ વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓ સંદીપ જે પકડવાનો બાકી છે એ, મુન્નો અને આતમ સાહની, આ લોકો ઉત્તર પ્રદેશની બસ્તીની જેલમાં સાથે હતા અને મુન્ના અને સંદીપના કહેવાથી આ ગેંગસ્ટર જે આતમ છે એનો કોઈ વલસાડનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, એટલે વલસાડ જિલ્લામાં ઓપરેટ કરવા માટે લોકોએ શરૂઆત કરી હતી અને વલસાડ જિલ્લા પોલીસની સક્રિયતા અને ગુજરાત પોલીસની સક્રિયતાના કારણે આ બે ચેન સ્નેચિંગ કર્યા બાદ તરત જ આ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.
આ લોકો ગુનો કરતા પહેલા રેકી કરતા કે કઈ રીતે અને ગુનો?
જે આરોપીઓ છે એ લોકો સૌથી પહેલાં એમણે હથિયાર ઉત્તર પ્રદેશથી મંગાવ્યા હતા, બે દેશી કટ્ટા 4 રાઉન્ડ સાથે મંગાવેલા હતા. ત્યારબાદ એમણે જે એમનો મિત્ર છે દુર્ગેશ, એની રિક્ષાનો ઉપયોગ કરીને બાઇકો આઈડેન્ટિફાઈ કરતા હતા. સૌથી પહેલાં એ લોકો બાઇક ચોરી કરતા હતા લોકોનું અને પછી એ ચોરીનું બાઇક છે એ અવાવરું જગ્યા પર મૂકી દેતા હતા અને સાંજના સમયે 7થી 8 વાગ્યાના સમયે, અને લગ્નનો સિઝન પણ છે એટલે મોટાભાગની જગ્યાઓ ઉપર લગ્નના સિઝનમાં લોકો હાર અને ચેઇન એવું પહેરી નીકળતા હોય છે, એટલે એવા વિસ્તારો ટાર્ગેટ કરતા હતા અને એટલે જ એમણે વલસાડ સિટી રૂરલનો એરિયામાં જ્યાં મહિલાઓ કે પુરુષો જે ચેઇન પહેરીને જતા હોય એવાને ટાર્ગેટ કર્યા હતા. આ આરોપીઓની જે વધુ પૂછપરછ કરતા 7 ગુનાની ઉપરાંત પણ આરોપીઓ